નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં આજે લોકો વહેલા ઉઠી ગયા. હા, આમ તો વહેલું જાગવું બહુ જરૂરી છે, કારણ કે આજે લોકો વહેલા એટલા માટે ઉઠ્યા છે કે આજે વિશ્વ હૃદય દિવસ છે અને હૃદય દિવસ જ્યારે હાર્ટ એટેક આવે છે ત્યારે જ આપણે જાગતા હોઈએ છીએ. પરંતુ નિરાલી હોસ્પિટલે આજે લોકોને વહેલા જગાડ્યા છે અને એટલા માટે વહેલા જગાડ્યા છે કે આજે ભલે ટાઈમમાં તમે બેડ પરથી વહેલા ઉઠ્યા, પણ જીવનમાં તમે વહેલા જાગો, કારણ કે હાર્ટ એટેક ગમે ત્યારે આવી શકે એમ છે. નાની ઉંમરના લોકોને પણ હાર્ટ એટેક આવી શકે એમ છે. એટલે એવી રાહ ના જુઓ કે 60 વર્ષ થાય કે આપણી અમુક ઉંમર થાય પછી જ એટેક આવશે ને ત્યારે જાગીશું, પણ અત્યારથી જ જાગવું જરૂરી છે, કારણ કે જેમ વહેલા ઉઠીએ તો તન સારું રહે, એમ વહેલા જો આપણે જાગૃત થઈએ તો આપણું હેલ્થ સારું રહે, આપણું હૃદય સારું રહે. અને આજે વિશ્વ હૃદય દિવસે નિરાલી હોસ્પિટલ પરિવાર દ્વારા ત્રણ અલગ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આમ તો હોસ્પિટલ છે, હોસ્પિટલને તો એવું હોય કે લોકો માંદા પડે તો ધંધો ચાલે, પણ આ હોસ્પિટલ ઊંધી છે. આ હોસ્પિટલ એવું ઈચ્છે છે કે લોકો માંદા ના પડે અને લોકો હેલ્થી રહે, અને એટલા માટે જ નિરાલી હોસ્પિટલમાં આજે હું ઉપસ્થિત થયો છું, કારણ કે હોસ્પિટલનો ઉદ્દેશ્ય આજે અલગ છે. બાકી તો લોકો ગ્રાહક શોધતા હોય છે કે મોટું મોટું પેકેજ આપીને આપણે એને શોધી લઈએ, પણ અહીંયા કોઈ પેકેજ ન આપવું પડે એ પ્રમાણે આયોજન થયું હતું. આજે આયોજન થયું હતું, આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો તે રીતે યોગ શિબિર યોજવામાં આવી હતી. સાથે સાથે હેલ્થ એટલે હેલ્થ માટે જરૂરી એવી સાયકલ રાઈડ એટલે કે સાયકલ અને સાથે સાથે રન એટલે દોડવું, એટલે ત્રણેય શારીરિક કસરતો કરી અને હેલ્થને કેમ રાખવું એના માટે. અને એના માટે આજે જે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ પણ ઉપસ્થિત હતા. રાકેશભાઈ, આમ તો બધી હોસ્પિટલો પોતાના વિશ્વ હૃદય દિવસ ઉજવતી હોય છે, નિરાલી હોસ્પિટલ અલગ રીતે ઉજવે છે.
નિરાલી હોસ્પિટલ ગ્રુપ આ સતત ત્રીજા વર્ષે આ પ્રકારનો કાર્યક્રમ યોજી રહી છે. આ કાર્યક્રમમાં જે રીતે વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તે નિરાલી હોસ્પિટલ અને યુવક બોર્ડના સંયુક્ત ઉપક્રમે આજે નવસારીના અસંખ્ય સ્ટુડન્ટો, યુવાનો અને યુવતીઓ જે રીતે આ રન, રાઈડ અને યોગના ત્રિવેણી સંગમના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી, ભાગ લઈ, જે ઉત્સાહથી જે રીતે ઉમટી પડ્યા છે, એ જોતાં મને એવું લાગે છે કે આ વર્લ્ડ હાર્ટ દિવસ નિમિત્તે જે રીતે લોકોના હાર્ટના નાની ઉંમરે યુવાનોમાં કે સ્ટુડન્ટોમાં હાર્ટના પ્રોબ્લેમો જે ઉદ્ભવી રહ્યા છે એને એ અંગે જનજાગૃતિ આવી છે અને મારું સ્પષ્ટપણે માનવું છે કે શરીર સૌષ્ઠવ જાળવવા માટે આ રન, રાઈડ, યોગ અને કસરત, એક્સરસાઇઝ એ મોટું પરિબળ છે કે જેના દ્વારા શરીરની જાળવણી માનવી કરી શકે અને એને માટે જાગૃતિ પણ આવી છે. આ કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પરેશભાઈ, અમારા નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ અને મોવડી એવા ભૂરાભાઈ, યુવક બોર્ડના પ્રીતિબેન, આ હોસ્પિટલના સીઈઓ, ડૉક્ટરો, આ સૌ ઉપસ્થિત રહી આ યુવાન યુવતી અને સ્ટુડન્ટોને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. અસ્તુ.
તો આપે જોયું કે આજે વહેલું જાગવું એ કદાચ ઘડિયાળના કાંટે વહેલું જાગવું હશે, પણ ભૂરાભાઈ તમે તો કાયમ વહેલા જાગીને યોગ પણ કરો છો. આજે વિશ્વ હૃદય દિવસ છે ત્યારે તમારું હાર્ટ પણ બહુ કોમર છે. આમ તો તમારી સરકાર નિર્ણય બધા ભારે ભારે લેતી હોય છે, પેટ્રોલના ભાવ વધારે તો તમને એટેક આવી જાય કે નહીં ત્યારે પણ, તો એમ છતાંય આપ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે અને આ નિરાલી હોસ્પિટલની કાર્યવાહી.
આજે વિશ્વ હાર્ટ દિવસના નિમિત્તે આજે લોકોમાં જનજાગૃતિ આવે, કારણ કે અત્યારના સમયમાં જે લોકો માનસિક ટેન્શન અને તણાવભરી જિંદગી જીવી રહ્યા છે, એને લીધે જે ડૉક્ટરનો કે નિરાલી હોસ્પિટલનો એમનો પોતાના અભ્યાસથી એવું લાગે કે લોકોમાં જનજાગૃતિ લાવવાની ખૂબ જરૂરિયાત છે. એ નિમિત્તે એ અવારનવાર અવેરનેસના પ્રોગ્રામો કરતા આવ્યા છે. ખૂબ લોકોને માટે આ હોસ્પિટલ એક સેવાકીય માધ્યમ દ્વારા લોકોની કેવી રીતે સેવા કરી શકે એ ટાઈપનો ટ્રસ્ટ છે. એને લઈને આજે એમને વિશ્વ હાર્ટ દિવસ નિમિત્તે એમને ત્રિવેણી સંગમ કહી શકાય એવા 3 પ્રોગ્રામ રાખ્યા હતા. એમાં ખૂબ લોકો મોટી સંખ્યામાં જોડાયા. અમારા પાર્ટીના આગેવાનો એવા શ્રી ધારાસભ્ય શ્રી રાકેશભાઈ, પરેશભાઈ અને યોગ બોર્ડના, ખરેખર યોગ બોર્ડને આપણે ધન્યવાદ આપવા જોઈએ, કારણ કે વરસતા વરસાદની અંદર બધી જગ્યાએ એમના પ્રોગ્રામો ફેલ થયા, પણ નવસારી અંદર મેઘરાજે મહેર રાખી, થોડોક સમય વિરામ લીધો, એને લઈને અહીંયા નવસારીમાં યોગનો પણ કાર્યક્રમ થયો અને લોકોમાં બી જનજાગૃતિ છે જ, અને એને લઈને બી આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા. અને એના માટે જે આ પ્રોગ્રામ નિરાલી હોસ્પિટલ કર્યો એના માટે હું ખરેખર નિરાલી હોસ્પિટલને પણ ખૂબ ખૂબ એમને આભાર માનું છું અને શુભેચ્છા પણ આપું છું કે અવેરનેસના પ્રોગ્રામો કરીને લોકોની જે કંઈ તકલીફો, મુશ્કેલો છે, બીમારીઓ છે, એમાં આપ બધા સહાયરૂપ થાઓ એવી મારી પ્રાર્થના.
તો દવા કરતાં જાગૃતિ વધારે મહત્ત્વની હોય છે અને એટલે જ પ્રીતિબેન, ગાયત્રીબેન યોગ બોર્ડના જે હોદ્દેદારો છે એમણે આ આયોજન કર્યું અને એમાં અનેક લોકો જોડાયા. પણ જિલ્લા પંચાયતના પ્રમુખ પણ અહીંયા ઉપસ્થિત છે. જિલ્લા પંચાયતની આરોગ્ય શાખા પણ કદાચ વિશ્વ આરોગ્ય દિવસ ઉજવતી હશે, પણ નિરાલી હોસ્પિટલ કે જે એક હોસ્પિટલ છે અને આમ તો એમ કહેવાય કે પ્રાઇવેટ હોસ્પિટલ છે અને પ્રાઇવેટ હોસ્પિટલો માટે તો આપણે ટીકાઈ કરીએ છીએ, પણ નિરાલી હોસ્પિટલની આ કામગીરીને શું કહેશો?
એમની કામગીરીને આજના દિવસે ખૂબ બિરદાવવામાં આવે છે, કારણ કે દરેક હોસ્પિટલો ખોલે ત્યારે પોતાનો એમ હોય છે કે ભાઈ, અમે આમની અંદરથી વધુમાં વધુ કમાણી કરીએ, પરંતુ આ જે એવી સંસ્થા છે આપણા ત્યાં નવસારી જિલ્લામાં કે એનો મુખ્ય ઉદ્દેશ સેવાનો છે અને નાના નાના માણસોને પણ અહીંયા ખૂબ સારી સુવિધા મળે છે. મેં પણ અનુભવ્યું છે. અને ખાસ કરીને આ યોગ જેવી જે પ્રવૃત્તિ છે, જે આપણા વિશ્વની, આપણા દેશની પરંપરા છે યોગ એટલે, અને એને વિશ્વ ફલક પર આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ઉપર લઈ ગયા છે અને એમણે 21મી જૂનને યોગ દિવસ જાહેર કર્યો છે. પરંતુ આપણે એક દિવસ યોગ નથી કરવાનો, પણ એની સાથે સાથે આપણે આખું વર્ષ યોગ કરવાનો છે. અને એના ભાગરૂપે આજે નિરાલી હોસ્પિટલે જે ખૂબ સરસ આયોજન કર્યું અને એને માટે હું પ્રીતિબેનને અને આપણા ગાયત્રીબેનને ખૂબ ખૂબ ધન્યવાદ આપું કે એમણે ખૂબ જહેમત ઉઠાવી અને આખા નવસારી જિલ્લાને જાગૃત કરવામાં જે એમનો સિંહ ફાળો છે એમને હું ખાસ આજે બિરદાવું છું અને સૌ લોકો તંદુરસ્ત રહે એ જ મારી શુભકામના રહેશે.
તો વિશ્વ હાર્ટ દિવસે તમારા બધાના હાર્ટ સારા ચાલે. અને આ પ્રીતિબેનને, ગાયત્રીબેને તો ગામમાં એવું કર્યું કે ડૉક્ટરોની સંખ્યા એટલે ડૉક્ટરોના દર્દીઓ ઘટાડી દીધા, કારણ કે બધાને યોગ કરાવી કરાવીને. સર, एक हॉस्पिटल होती है जो हॉस्पिटल ऐसी इच्छती है कि भाई हमारे यहाँ पेशेंट ज़्यादा से ज़्यादा आए और इसके लिए प्रयास करती है, मार्केटिंग भी इस तरह होता है। आपका काम कुछ उल्टा है, आप तो ये सोचो कि आपका धंधा बंद हो जाए क्योंकि लोग अच्छे रहे, हेल्थी रहे और ना आए, क्यों ये?
एक हॉस्पिटल का जो रिस्पॉन्सिबिलिटी है वो सिर्फ ट्रीटिंग पेशेंट्स नहीं है। हॉस्पिटल का रिस्पॉन्सिबिलिटी ये भी है कि डिसीज़ कैसे प्रिवेंट करें, उसके बारे में लोगों को कैसे गाइड करें। सो आज वर्ल्ड हार्ट डे है एंड निराली हॉस्पिटल पिछले 3 सालों से हम ये रन एंड राइड कंडक्ट कर रहे हैं and it is heartening to see that हर साल जो पार्टिसिपेशन है वो बढ़ते जा रहा है, बढ़ते जा रहा है और ये हम आगे भी जारी रखेंगे ताकि सारे पूरा डिस्ट्रिक्ट के लोगों को अवेयरनेस दे दें कि हार्ट के हेल्थ के लिए एक्सरसाइज और हार्ट हेल्थ साथ में जुड़ते रहता है। तो हर दिन मिनिमम 30 मिनट्स अपना हार्ट के लिए देना चाहिए।
તો શરીરને સાચવવા માટે તમારે પોતાએ જ સાચવવું પડે, હાર્ટને પણ સાચવવું પડે. આપ જોઈ રહ્યા છો તે અહીંયા આરજે પણ ઉપસ્થિત છે, એટલે લોકોને એ સતત મનોરંજન આપતા હોય છે, લોકોને સતત એન્ટરટેન કરતા હોય છે, કારણ કે ફિઝિકલ ફિટનેસ સાથે માનસિક ફિટનેસ પણ જરૂરી છે. ત્યારે એક આરજે તરીકે વિશ્વ હૃદય દિવસે કેવી રીતે જોવે છે?
नमस्ते सबको। पहले तो मेरा नाम आरजे हर्षिता है और वर्ल्ड हार्ट डे पे मैं तो सबको यही बोलना चाहूँगी किसी भी एक्सरसाइज, किसी भी कुछ भी करने से पहले आपको सबसे पहले आपको स्ट्रेस और टेंशन जो हर रोज़ की ज़िंदगी में आ रहा है उसको कम कर दो। हर रोज़ थोड़ा सा दिल को हेल्दी रखने के लिए स्माइल कर दो। तो आज वर्ल्ड हार्ट डे पे मैं यही कहना चाहूँगी कि आज से ना हर रोज़ थोड़ा सा ज़्यादा स्माइल करना स्टार्ट करो और अपने दिल का ख्याल थोड़ा ज़्यादा रखना स्टार्ट करो। Thank you.
ચોક્કસ હસતા રહો અને ઘર વસાવતા રહો, કારણ કે હસશો તો જ ઘર વસશે, પણ યોગ કરો અને નિરોગી રહો એવું પણ યોગ બોર્ડનું માનવું છે. યોગ બોર્ડે આજે લોકોને વહેલા ઉઠાડ્યા, કાયમ તમે જગાડો છો લોકોને, અને આ રીતે આગળ વધવાના આગળના શું કાર્યક્રમો અને ખાસ કરીને વિશ્વ હૃદય દિવસે શું શુભકામના?
નમસ્કાર. ઓમ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને નિરાલી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે આજે યોગ શિબિર, 33 જિલ્લાઓમાં યોગ શિબિર થઈ રહી છે અને એમાં સૌથી મોટી યોગ શિબિર કહીએ તો નવસારીમાં થઈ છે અને રન અને રાઈડનો પ્રોગ્રામ છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડે આજે 2200થી વધુ લોકોને યોગ કરાવ્યા છે. આખું જ નવસારીનું હૃદય ક્યારેય બીમાર ન પડે એવા હેતુથી આપણે યોગ શિબિરનું આયોજન કર્યું છે અને નિરાલીનો હંમેશા સાથ રહે છે. આપ સૌ પણ સ્વસ્થ રહો, મસ્ત રહો, નિરોગી રહો અને તંદુરસ્ત રહો. ઓમ.
તો સ્વસ્થ રહો, નિરોગી રહો, તંદુરસ્ત રહો. અને આપ જોઈ રહ્યા છો તે રીતે સવારથી જ આજે યોગનો એક આસન યોજવામાં આવ્યું હતું. હા, તમે દ્રશ્યમાં જોઈ શકો છો, મેં પણ આજે યોગ કર્યા છે. આપણે યોગી નથી, આપણે તો ખાતે પીતે સુખી અને ખાતે પીતે ભોગી છીએ, પણ યોગ કરવા ખૂબ જરૂરી છે, કારણ કે ખાધે પીતે શરીર દેખાશે, પણ યોગ કરવાથી તમારું તન મજબૂત થશે, તમારું મન મજબૂત થશે. અનેક તબીબો આજે જોડાયા હતા, અનેક લોકો જોડાયા હતા અને નવસારીના અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં આજે આ ત્રિવેણી કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે નવસારીમાં યોજાતી આવી ઘટનાઓ તમારા સુધી પહોંચાડતી એકમાત્ર ચેનલ નવસારી લાઈવને સતત જોતા રહો.
તમે તમારા સપનાનું કિચન બનાવડાવો, કારણ કે શું તમે તમારા જૂની ફેશનના કિચનથી કંટાળી ગયા છો, જે તમને સફાઈ કરવામાં વારંવાર મુશ્કેલી આપી રહ્યું છે, જેમાં જગ્યાનો અભાવ છે? તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન, જ્યાં તમને લેટેસ્ટ મોડ્યુલર કિચન્સ માટેની વિશાળ રેન્જ મળી જશે અને સાથે જ અમારા ભવ્ય શોરૂમમાં એક જ છતની નીચે તમને કિચન વેરાયટીને લગતી તમામ સમસ્યાઓનું નિરાકરણ મળશે અને ખાસ કરીને સરળ હપ્તાની સુવિધા પણ ઉપલબ્ધ છે અને તમારા ઓછા ડાઉન પેમેન્ટ પર તમને આ સુવિધા મળશે. તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.